હથેળી ઘસીશું, આંખો ઉપર લગાવશું, હથેળીઓમાં આંખો ખોલીને ચહેરાને મસાજ કરતાં કરતાં હાથ હટાવશું, બંને પગ લાંબા કરી થપથપાવશું, પંજા ટકરાવશું. આમાં ખાલી હાથ જ ઊંચો કરવાનો છે. ગઈકાલના પ્રાણાયામ કરતાં આજના પ્રાણાયામમાં જેને તફાવત લાગ્યો એ હાથ ઊંચા કરે. વેરી ગુડ, સરસ. પલોઠી વાળી લેશું. હવે જે ક્રિયા કરવાની છે, ગઈકાલે કયો પ્રાણાયામ કર્યો હતો? નવો કર્યો હતો કે નહીં? પ્રતિ અનુલોમ વિલોમ. આજે બિલકુલ નવો પ્રાણાયામ, ઉજ્જયી વીથ કુંજર પ્રાણાયામ.
ઈ જ કર્યો કાલે. કાલે ઈ જ કર્યો.
કાંઈ વાંધો નહીં, પણ આજ નેક્સ્ટ ટાઈમ પાછું એ જ કરવાનો છે. ઉજ્જયી વીથ કુંજર પ્રાણાયામ બહુ ઇફેક્ટિવ પ્રાણાયામ છે, પણ બહુ સમજી વિચારીને કરજો. ગળાનો ઘસારો બહુ ન લાગે એ જોઈજો. હળવો સ્પર્શ ગળાને આપવાનો છે. જો ઘસારો કેવી રીતે લાગે હું તમને સમજાવી દઉં. આ ઘસારો લાગ્યો, તરત આ જવાબ આપે છે કે આ રીતે મને હેરાન કરો. તરત શરીર અંદરથી કે રહેવા દ્યો ને ભાઈ, શું કામે, શું તમારા બાપનું બગાડ્યું છે મેં કે આવી રીતે મને હેરાન કરો છો? તો એને આવી રીતે કરવાનું. આમાંય ગળા એથી જ ભર્યો છે, પણ ગળાને મજા આવે છે, સારું લાગે છે કે વાહ, આવી રીતે કરો તો મને કાંઈ વાંધો નથી. કંઈક માણા થઈને સમજો એમ કહે છે. તો આવી રીતે આમ સ્લાઈવા બને એ પીધા પછી કરજો, નહીં તો ફુવારા મારી સામે જ આવશે. તમે આટલા બધા છો, હું એકલો છું, આ બે બહેનો છે પણ ત્યાં ઓછા આવશે, એટલે ધ્યાન રાખજો. એટલે અમારા કોઈ ઉપર ઉડાડતા નહીં. સ્લાઈવા પીધા પછી આ ક્રિયા કરવાની આવી રીતે, આમ પેટ અંદર જાતું જશે. Okay, start.
પેલું છે પગથિયું શ્વાસ લેતા લેતા કરવાનું, બીજું છે એ
અહીંથી ખેંચી એટલે શ્વાસ આવશે. અહીંથી નથી લેવાનો, અહીંથી લેવાનો છે. આવશે અહીંથી નથી. આવક જાવક અહીંથી નથી, એટલે આવક અહીંથી નથી થાય છે, જાવક અહીંથી કરવાની છે. ઓકે, પણ એકદમ હળવો સ્પર્શ. કોઈને આમાં તકલીફ જેવું લાગે તો તરત મારી પાસે આવી જવાનું, હું સમજાવી દઈશ કેવી રીતે કરવાનું છે. પણ ઘણા બધા દુખાવામાં ફેર પડશે, ઘણો બધો ફાયદો થશે. જેમ આગલા પ્રાણાયામમાં ઘણા બધા ફાયદા થવાના હતા, એમ આમાં પણ અનેક ઘણા ફાયદાઓ થવાના છે. પણ તમારે તમારા માટે કરવાનું છે. जितना खुद के लिए करोगे उतना ही લાભ મિલેગા. કઈ તકલીફ? હા, શું થાય? અહીંથી આમ ખેંચણ, ભલે મારા જેટલું ન થાય, જેટલું થાય એટલું, ખાલી આટલું થાય ને તોય ચાલશે. થોડુંક થાય તોય, જરાક થાય ને તોય ધીરે ધીરે વધવા માંડશે. ઓકે, ગભરાવાનું નહીં, બિંદાસ થઈને કરવાનું. હમ મારાથી ઓછું થાય છે, બીજાથી વધારે થાય, જેનાથી જે થતું હોય એને મુબારક, આપણું આપણને મુબારક. હા, આપણે આપણા માટે ખુશ રહેવાનું છે. મુબારક હો સબકો સમા હૈ સુહાના, મેં ખુશ હું મેરી ક્રિયાઓ પે મત જાના, મેં તો દીવાના દીવાના દીવા. આપણી જેવી ક્રિયા થાય એવી કરવાની છે.
બીજા સારું કરે છે ને બીજાને કેવું લાગશે ને બીજા હારે આપણે કોઈ નિસ્બત નથી. મેં હમણાં જ કીધું કે આપણે આપણા માટે જીવતા શીખવાનું છે તો દેશ અને દુનિયા માટે જીવી શકશું. હવે આમાં બીજો એક તફાવત બતાવી દઉં. કૌરવોમાં પાંડવો. કૌરવોએ પાંડવોને ખતમ કરી નાખવા માટે લાક્ષાગૃહ બનાવ્યું. બહુ સમજવા જેવી વાત છે. પણ લાક્ષાગૃહની અંદર પાંડવોને બાળી નાખવાનો પ્રયાસ કર્યો, પણ પાંડવો ત્યાંથી બચી ગયા અને અજ્ઞાતવાસમાં વયા ગયા. કોઈ ઓળખે નહીં એવી સ્થિતિ પેદા કરી અને પાંચાલ પ્રદેશ ગયા. ત્યાં દ્રૌપદીના સ્વયંવરની અંદર દ્રૌપદીની સાથે લગ્ન કર્યા. એક શક્તિશાળી રાજાનું પીઠબળ મળી ગયું અને પાંચે પાંચ પાંડવો સાથે લગ્ન થયા. કૌરવો એનું બુરું કરવાનું વિચારતા હતા. બુરું કેનું થયું? કૌરવોનું. પણ પાંડવોએ જ્યારે ભૂલ કરી ત્યારે પાંડવોનું ને કૌરવોનું બેયનું બુરું થયું. પાંડવો જુગાર રમ્યા એ પાંડવોની મોટામાં મોટી ભૂલ હતી. અને પાંડવો જ્યારે જુગાર રમીને હારી ગયા, બાર વર્ષ સુધી જંગલમાં ભટક્યા, તેરમા વર્ષે અજ્ઞાતવાસમાં રહ્યા. પણ કૌરવોએ ભૂલને દોહરાવી. એ કે હું તો કાંઈ તમારું પાછું આપવાનો નથી. જ્યારે પાંડવોને કાંઈ પાછું ન મળ્યું ત્યારે છેલ્લો વિકલ્પ એ આવ્યો કે યુદ્ધ કરવાનું. તો યુદ્ધમાં તો બેયને નુકસાની. એક જુગારના કારણે પાંડવોએ પોતાના આઠ પુત્રો ગુમાવ્યા. કેટલા? આઠ. એમાં સાત પુત્રો અને એક પ્રપુત્ર, પૌત્ર. હા, મતલબ દીકરાનો દીકરો પણ ગુમાવ્યો, બર્બરીક, જે ઘટોત્કચનો દીકરો હતો. અને એની પાસે એવડી મોટી તાકાત હતી કે એની પાસે ત્રણ બાણ એવા હતા કે જે આખી દુનિયામાં પ્રલય ફેલાવી દે.
એના બાણમાં એવી તાકાત હતી કે આ આખી પાંડવો અને કૌરવોની સેના હોય એને એક જ ઝટકે સમાપ્ત કરી દેવાની તાકાત એ બર્બરિકમાં હતી. પણ બર્બરિકની એક નબળાઈ હતી, એને એવું વરદાન પ્રાપ્ત કરેલું કે હું યુદ્ધ ક્ષેત્રની અંદર એવા લોકોની તરફથી લડીશ કે જે નબળા હોય, જે હારતા હોય એવા લોકોના પક્ષે લડીશ. જો માણસ ક્યારેક ક્યારેક કોઈ પણ વસ્તુ મેળવે છે ને એનું કેટલું મોટું નુકસાન જાય છે એ આ બર્બરિકના કેસમાં છે. એ બર્બરિક આ નિર્ણયની ખબર જ્યારે કૃષ્ણને અને પાંડવોને પડી ત્યારે મુશ્કેલી સર્જાણી કે આને યુદ્ધના મેદાનમાં ઉતારાય નહીં. એ કે હું યુદ્ધ તો કરીશ જ, કે હું ક્ષત્રિયનો દીકરો છું, આવડું મોટું યુદ્ધ ચાલતું હોય ને એમાં હું ભાગ ન લઉં એવું બની ન શકે. પણ કે તું અત્યારે અમારા પક્ષે લડીશ, પછી એ કે કૌરવો નબળા પડશે તો એના પક્ષે લડીશ. એ કે નુકસાન તો આપણને જ છે, કૌરવો બળવાન થઈ જાય એટલે વળી પાછા પાંડવોના પક્ષે લડે તો નુકસાન બંને પક્ષે ભયંકર, ટૂંકમાં કોઈનું અસ્તિત્વ ન રહે એવું કામ થઈ જાય એવું હતું. એટલે ભગવાન કૃષ્ણએ કીધું કે ભાઈ હવે જો યા તો મારા સુદર્શનથી હું તારું તને ખતમ કરી દઉં, કારણ કે તું જોખમ છો, બહુ મોટું જોખમ છો, અને કાં તું તારા હાથે કંઈક કરી લે, કાં તું યુદ્ધ કરવાનું છોડી દે, યુદ્ધમાં આવમાં, મેદાનમાં આવમાં, ક્યાંક ભાગી જા. એ કે એ તો હું થઈ થઈ શકે જ નહીં. તો કે તારી સમાપ્તિ અનિવાર્ય છે. એટલે બર્બરિક પોતાના પોતાના બાણથી પોતાનો અંત આણી દે છે, પોતે ગળેથી ધડને કાપી નાખે છે પોતાના તીરથી. અને ત્યાં એક પહાડ હોય છે, એની ઉપર બર્બરિકના મસ્તકને બિરાજમાન કરી દેવામાં આવે છે. એટલે બર્બરિક યુદ્ધ જોવે છે, પણ એની પાસે શરીર નથી એટલે લડી શકતો નથી.
આજે પણ મહારાષ્ટ્રમાં ક્યાંક એનું ક્યાંક એવું છે, ક્યાંક છે, હવે ક્યાંક કુરુક્ષેત્રમાં છે, ક્યાં છે મને બહુ ખબર નથી, પણ એનું હજી એ સમાધિ સ્થળ છે અને ત્યાં અનેક લોકો પોતાની કામનાઓ પૂર્ણ કરે છે, એની માનતા માને છે. એવું મહાભારતમાં ઉલ્લેખ છે. મતલબ એ છે કે બર્બરિકનો પોતાના જ નિયમોના કારણે પોતાનો નાશ થયો. જેવી રીતે ભીષ્મ પિતામહ પોતાના જ નિયમોના કારણે પોતાનો નાશ થયો. કૌરવો ભલે નાશ પામી ગયા, પણ પાંડવોએ શું મેળવ્યું? રાજ્ય મેળવ્યું, પણ સાથે સ્વજનોને ગુમાવ્યા. નાનું સૂનું પાપ શું પરિણામ લઈ આવે છે એ આપણને ખબર નથી હોતી, અને આપણને ખબર નથી કે આપણે પાપ કરી રહ્યા છીએ કે પુણ્ય કરી રહ્યા છીએ. આપણે આપણા જીવનમાં પાપ કરી રહ્યા છીએ કે પુણ્ય કરી રહ્યા છીએ ખબર નથી, પણ તમે આ પ્રાણાયામ કરશો એટલે તમને ખબર પડશે કે અત્યારે તમે જે કરી રહ્યા છો એ તમારા માટે અને જગત માટે કેટલું ઉપયોગી છે. યોગ કરીને નરેન્દ્રભાઈ આજે જગત માટે પણ ઉપયોગી છે અને પોતા માટે પણ ઉપયોગી છે. આ વસ્તુ સમજી લેજો. બાકી જેટલા વડાપ્રધાનો થયા જગત માટે ઉપયોગી થયા, પરિણામ એ આવ્યું કે જગતને તો કાંઈ ફાયદો ન થયો, પણ પોતાને બહુ મોટું નુકસાન ગયું. આજે લોકો રામને શું કામ યાદ કરે છે? એને પોતા માટે જે કાંઈ કામ કર્યું ને એના પરિણામ સ્વરૂપે જગતને ઉપયોગી થયા. કૃષ્ણને શા માટે લોકો યાદ કરે છે? પોતાની શક્તિઓ એટલી બધી ડેવલપ કરી કે જે જગતને ઉપયોગી થયા. મહાવીર, બુદ્ધ શું કામે મહાન ગણાય છે? લોકો મહાત્મા ગાંધીને ભૂલવા માંડ્યા છે. હું એની ટીકા નથી કરતો, આ વસ્તુ સમજી લેજો. આપણા દેશ માટે મહાત્મા ગાંધી બહુ મહત્વની વ્યક્તિ હતા, પણ છતાંય સરદાર વલ્લભભાઈ પટેલને લોકો ભૂલવા માંડ્યા છે.
સુભાષચંદ્ર બોઝને લોકો ભૂલી ગયા છે, વીર સાવરકરને લોકો ભૂલી ગયા છે, ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ, રાજ્યગુરુ સુખદેવને લોકો ભૂલી ગયા છે. શું કામે? એને દેશ અને દુનિયા માટે કામ કર્યું છે, પોતા માટે નથી કર્યું કાંઈ. પોતે એટલા શક્તિશાળી થઈ જાઓ કે દેશ અને દુનિયા માટે તમે કામ કરો ને તો તમને કોઈ તકલીફ ન પડે, તમારી નામના ક્યાંય ખરાબ ન થાય, લોકો ભૂલી ન જાય એવું કામ કરવાનું છે. અને આપણા માટે આપણી જાત જ શ્રેષ્ઠ છે, એટલે પહેલાં તો આપણી જાતને મજબૂત અને શક્તિશાળી બનાવો. વિશ્રામ બંને હાથની હથેળી ઉપર લઈને ઘસીશું, આંખો ઉપર લગાવશું, હથેળીઓમાં આંખો ખોલીને ચહેરાને મસાજ કરતાં કરતાં હાથ હટાવશું, બંને પગ લાંબા કરી તપ તપાવશું, પંજા ટકરાવશું. ત્રણ વાર અંતરકુંભક કરવાનો છે અને ત્રણ વાર અંતરકુંભક થઈ જાય પછી આપણે અંગડાઈઓ લેવાની છે. જેને આવડે છે એ ચાલુ કરી દો, જેને નથી ખબર એ ખાલી જોઈજો. પોતાથી રોકાય એટલો ત્રણ વાર કરીને.